નમસ્કાર દર્શક મિત્રો, MD Gujarati news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે નિહાળીએ આજના મુખ્ય સમાચાર.
આજ રોજ તારીખ 13/2/2024ના રોજ વગદા મુકામે ચંદ્રમૌલેશ્વર મહાદેવ ટ્રસ્ટ વગદામાં હવન રાખેલ હતો. તે હવનની પ્રતિષ્ઠામાં 9 માણસો બેઠેલા હતા અને હવનની પૂર્ણાહુતિ પણ સારી રીતે થઈ હતી અને ત્યાં લગભગ 101 માણસનું ભોજન પણ આપવામાં આવેલ હતું અને બહુ સારી રીતે યજ્ઞનું સંપાદન થઈ ગયેલ છે અને દરેક જનતાનો બહુ બહુ ખૂબ ખૂબ આભાર.
છેલ્લા કેટલા વર્ષથી આયોજન કરતા આવો છો?
હર હર મહાદેવ,
અને લગભગ આ વર્ષ 2008થી આ મંદિર યજ્ઞનું આયોજન કરવામાં આવે છે અને દર સાલ હવન કરવામાં આવે છે.
હર હર મહાદેવ.
ઓકે, શું નામ આપનું?
પ્રવીણભાઈ પંચાલ,
રણજીત પંચાલ. આપના હોદ્દો શું છે સાહેબ?
અહીંયા હું મંત્રી તરીકે કામ કરું છું.
ઓકે જી જી. મહાદેવ.
ચંદ્રમૌલેશ્વર મહાદેવ વગદાનો આજે હવન હતો. એ હવન સંપૂર્ણ રીતે પાર પડ્યો છે અને લગભગ 101 માણસોનું જમણ રાખ્યું હતું. ઘનશ્યામભાઈ સિદ્ધપુરથી પૂજારી તરીકે આવેલા હતા. એમણે હવન સરસ રીતે કર્યો અને બધાને નવ જણા બેસવાવાળા હતા એટલે કુલ 18 જણા બેસવા, દંપતી સાથે 18 જણા બેસવામાં હતા અને ગામ લોકોએ પણ સહકાર સારો આપ્યો. નટુભાઈ, પ્રવીણભાઈ, પોપટભાઈ, જગદીશભાઈ, મફતભાઈ અને બધાએ સરસ સહકાર આપી અને આ કાર્ય પાર પાડ્યું છે. અને આવી રીતે અમે દર સાલ હવન કરતા રહીશું. ભોલેનાથની અમારા પર સંપૂર્ણ કૃપા છે અને એની ભક્તિ કરીએ છીએ. હર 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 મહાદેવ.
હર હર મહાદેવ. અને કેવી રીતે કરવામાં આવ્યો?
આજે વગદા ચંદ્રમૌલેશ્વર મહાદેવની પ્રતિષ્ઠાની તિથિનું યજ્ઞ લગભગ કોરોના પછી એ 3 વર્ષ સુધી યજ્ઞ થયો નહોતો, પણ આજે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું ને એમાં નવ વ્યક્તિઓ, નવ જોડા, એક નવ કપલે ભાગ લીધો હતો અને ગામના લોકોએ પણ ખૂબ સહકાર આપ્યો અને 100 જણનું જમણવાર રાખ્યો હતો અને યજ્ઞનું કાર્ય વ્યવસ્થિત સુખ શાંતિથી સંપન્ન થયું.
કેટલા કેટલા વર્ષથી કરતા આવ્યો છો હવન યજ્ઞ?
જ્યારે આની પ્રતિષ્ઠા થઈ મંદિરની ત્યારથી લગભગ 2008થી આનું અમે દર વર્ષે યજ્ઞ કરતા આવ્યા છીએ.
2008થી.
હવે યજ્ઞ કરવાનું?
હવે આવતી સાલ આ જ દિવસે યજ્ઞ કરશું અમે.
યજ્ઞમાં કેટલા માણસો હતા અંદાજિત?
અંદરમાં યજ્ઞની અંદર 9 જોડા બેઠા હતા.
કે આપનું નામ અને આપનો હોદ્દો?
જગદીશ કુમાર નાથાલાલ રાવલ અને હું અહીંયા મંત્રી છું ચંદ્રમૌલેશ્વર મહાદેવની ટ્રસ્ટમાં મંત્રી તરીકે ફરજ બજાવું છું.
ગામ વગદા. ગામ વગદા. ઓકે જી.